rajkot સંસદીય મત વિસ્તારોમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું. આંગણવાડીની બહેનોએ માસ મહેંદી ઇવેન્ટ હેઠળ હાથમાં સ્લોગન લખીને મતદાન કરવા કરી અપીલ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કાની મતદાન કરવાની પ્રક્રિયાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સાતમી મે બે હજાર ચોવીસના રોજ નાગરિકો પોતાનો કિંમતી મત આપીને લોકશાહીના પર્વમાં ઉત્સાહભેર જોડાય તે માટે rajkot જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના સચોટ સંદેશા સાથેના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત rajkot સંસદીય મત વિસ્તારમાં આંગણવાડી બહેનો માટે માસ મહેંદી ઇવેન્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા, જેતપુર, જામકંડોરણા અને વાંકાનેર તાલુકા સહિતના આંગણવાડી કેન્દ્રોની બહેનોએ પોતાના હાથમાં મહેંદી મુકાવીને દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે અચૂક મતદાન કરવા માટેની અપીલ કરી હતી. બહેનોએ પોતાના હાથમાં લોકશાહી અધૂરી મતદાન વિના, દેશ માટે જાગો મતદાતાઓ, મતદાન મહાદાન સહિતના સ્લોગનની મહેંદી લગાવીને લોકોમાં અનેરો ઉત્સાહ જગાવ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.